આહા, ગુલાબ તો ગિરનારની ગોદ, મા અંબાના બેસણા, મોર ટવકા કરે અને સરસ મજાના કેસુડે છાયા વન અને એમાં વિશ્વ પર્યાવરણ દિવસ તો ઠીક છે હિના, પણ આ આખી જિંદગી અને આખું વિશ્વ અને દરરોજ છે ને એ માત્ર ને માત્ર પર્યાવરણ દિવસ જ છે. ઈશ્વરે કેટલું આપણને આપ્યું છે જેની આપણને કોઈ જ કદર કિંમત નથી. આટલું સૃષ્ટિ સૌંદર્ય, આટલા ફૂલો, આવો સરસ પહાડ, ગિરનાર ઉપર માના બેસણા, આટલા બધા પક્ષીઓ, જાત જાતના બધા, એટલે અને આટલો ઓક્સિજન, આટલી નેચરલ બ્યુટી, પણ આપણે આ બધાને લાયક છીએ ખરા? કુદરતે ભરપૂર આપ્યું નાળિયેરીના વનને. આ જો જમાત જાય સૈનિકોની. આ બધા છે ને એ કીટકોનો એનો ખોરાક છે, એટલે જીવો જીવસ્ય ભોજનમ, પૃથ્વીને ધરતીને કેટલી ચોખ્ખી રાખે. એટલે આટલું બધું ભગવાને આપ્યું છે, માણતા આવડવું જોઈએ અને જાત માટે સમય ચોરી લેતા આવડવું.